સુરત એરપોર્ટ ખાતે રિક્ષા ચાલકો યુનિયન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું છેલ્લા ઘણા વર્ષોથી જૂની માંગણી સંતોષાઈ નથી જેના કારણે શ્રમજીવી રિક્ષા ચાલકોને રોજી રોટીના પ્રશ્નો ઊભા થાય તેવી સ્થિતિ સર્જાઈ છે જેથી રિક્ષા ચાલક એરપોર્ટ યુનિયન દ્વારા એરપોર્ટને અરજી કરી માંગણી કરવામાં આવી છે છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી તેમ કહેવામાં આવ્યું હતું સુરત એરપોર્ટ પર શ્રી સાંઈ રિક્ષા એરપોર્ટ યુનિયન દ્વારા એરપોર્ટ ઓથોરિટી સમક્ષ સ્ટેન્ડ આપવાની વર્ષો જૂની માંગણીને ફરીથી બુલંદ કરવામાં આવી હતી એસોસિએશન દ્વારા આ માંગણી ઝડપથી સાંભળીને તેનું નિરાકરણ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી મેહુલ ચીનીવાલાએ કહ્યું કે હું અહીં સેક્રેટરી છું વર્ષોથી કામ કરી રહ્યા છીએ છતાં બહાર કાઢી મૂકવામાં આવ્યા છીએ અમે એવું કશું કર્યું નથી કે જેના કારણે અમને બહાર કાઢી મૂકવામાં આવે અમે તો લોકોની સેવા કરી રહ્યા છીએ ટેક્સીવાળા વધુ ભાડો માંગે છે જ્યારે અમે ઓછા ભાડાની સેવા આપીએ છીએ લોકો સાથે તકરાર પણ અમે કરતા નથી લોકોને અમે રિક્ષામાં એમની જગ્યાએ મોકલી આવીએ છીએ અમે વસ્તુઓ પણ જમા કરાવી આપીએ છીએ અમને અંદર પણ હવે જવા દેવામાં આવતા નથી અંદર જતાં પણ પોલીસ અટકાવીને અપશબ્દ કહે છે જેથી અમારી માંગ છે કે અમને રિક્ષાનું પાર્કિંગ આપવામાં આવે જેથી અમે લોકોને સેવા કરી શકીએ અને અમે પણ ધંધો કરી શકીએ મારું નામ મેહુલ ભરતભાઈ ચીની છે હું સુરત એરપોર્ટ પર સેક્રેટરી છું ઓટો રિક્ષાનો અમે અહીંયાથી વર્ષોથી ધંધો કરીએ છીએ આજે વર્ષો થઈ ગયા આજે અમને એરપોર્ટમાંથી બધાને બહાર કાઢી નાખ્યો છે સાહેબ એમાં અમારે એવું કેવું છે કે અમારી ભૂલ શું છે અમને કાયરા કેમ છે બાર અમને કે અમારી ભૂલ બતાવો અમે કોઈને કે પર્સ નથી ચોરી કર્યા નથી કોઈના બેગ ચોરી કર્યા નથી કોઈને ગાળામગુર કરી કઈ કસ્ટમરને કંઈ બોલા નથી અમને કસ્ટમર ને સેવા કરીએ છીએ કે ભાઈ કસ્ટમર આવે છે દિલ્હીથી આવે બેંગ્લોરથી આવે હૈદરાબાદથી ક્યાંથી બી આવે હવે કસ્ટમર ને ટેક્સી માં નહીં જો ટેક્સી વાળા આઠસો હજાર ભાડું માગે પ્રાઇવેટ ટેક્સી વાળા ઓલા ઉબેર વાળા કહે કે ભાઈ એક્સ્ટ્રા પૈસા આપવું પડશે બરાબર કસ્ટમર કહે કે ભાઈ આમાં જે બિલ છે એ જ પૈસા આપશું એનાથી વધારે પૈસા આપશું નહીં એ કસ્ટમર સાથે તકરાર કરે લોકો કસ્ટમર ચાલ્યો જાય કસ્ટમર રિક્ષામાં આવે રિક્ષામાં અમે લઈને ગઈએ એને મૂકીને આવીએ એ કઈ વસ્તુ ભૂલી ગયો તમે વસ્તુ બી પાછી રિટર્ન કરી દે એ માણસ નહીં મળે તો પાછો અમે એરપોર્ટ એથોરિટીમાં જઈને પૈસા જમા જે વસ્તુ મળી હોય તે જમા કરાવી દે છે અને બીજી સાહેબ અમે અમને જો રિક્ષા લઈને અંદર ને તો પોલીસ વાળા બેન સિવાય ગાર આપવા સિવાય અમને રેતા છે તેવી ગાર આપે છે એ તારી તારી કે સામે અમે બોલી નથી શકતા પણ અમને ખબર છે કે પોલીસ વાળા અમને શું બોલે છે અમે તો પોલીસના બી વિરુદ્ધ નથી નથી એરપોર્ટના બી વિરુદ્ધ અમે તો ખાલી એટલું જ કીએ છીએ અમે આમ આદમી છીએ અમને ખાલી તમે રીક્ષા નું પાર્કિંગ આપો કે તમારી જો પાર્કિંગ આપશો તો અમારે કઈ ડિસેન્સ છે નથી અમે કોઈને કેમ બોલતા નથી અમને અમારું પાર્કિંગ આપો તો અમે અમારી હિસાબથી ધંધો કરીએ અમે સવારથી લઈને છ વાગ્યા થી લઈને રાતના ત્રણ વાગ્યા સુધી એરપોર્ટ પર હોઈએ છીએ અમારા કસ્ટમર લોકો બી અમને કે છે કે મેહુલભાઈ ભાઈ તમારી રિક્ષા કેમ નથી આવતી કે નીલશભાઈ તમારી રિક્ષા કેમ નથી આવતી તમારી રિક્ષા કેમ નથી આવતી હવે કસ્ટમર લોકો અમે શું કહે કે અમે રિક્ષા બાર કાઢ છે હવે અમારે આટલા બધા પૈસા વાળા છે નથી કે રિક્ષા વેચીને નવી ગાડી લઈ આવીએ અમને એમ કે તમે ગાડી લો હવે ગાડી લેવા માટે સાહેબ દસ પંદર લાખ રૂપિયા હોવું જોઈએ ત્યારે અમે જેને ગાડી લઈએ હવે રિક્ષા અમને કેવી રીતના રિક્ષાના અમે કાગળથી લઈને બધું જ અમારો ઓકે હોય અમે આઉટ સિટી ભી આ તો કઈ નહીં લોકડાઉન હતું પૂરું લોકડાઉન પેસેન્જર ને મૂકવા ગયા છે કર્ફ્યુ લાગેલું અમે તે નહી જોતા કોરોના થાય તે નહી જોયું અમે બધો ધંધો કરીને ચૂક્યા છે સાહેબ અમને છે ને તમારા સાથે એક વિનંતી છે હાથ જોડીને કે અમને અમારું પાર્કિંગ આપો અમને અમારો ધંધો કરો ભારત માતા માતાકી